તો મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે જે ઘરમાં આ પ્રકારના શાક ખવાશે તે ઘરમાં ધનની વર્ષા થશે અને સુખ સમૃદ્ધિનો ઘરમાં વાસ થશે, સાથે માતા લક્ષ્મીનો પણ ઘરમાં વાત થશે. મિત્રો, કારતક મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને ઉત્પત્તિ એકાદશી કે ઉત્પન્ના એકાદશીના નામે ઓળખવામાં આવે છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે આ એકાદશી છે એ 24 એકાદશીમાં સૌથી શ્રેષ્ઠ મનાય છે, કારણ કે આ જ દિવસે દેવી એકાદશી પ્રગટ થયા હતા. આ દિવસે જો તમે કોઈ પણ ઉપાય કરો છો તો એ ક્યારેય નિષ્ફળ નથી જતો, એનો લાભ અવશ્ય તમને મળે છે. મિત્રો, ઘણા ઓછા લોકો જાણે છે કે દેવી એકાદશી એ ભગવાન વિષ્ણુ દ્વારા પ્રગટ થયા હતા અને કારતક મહિનાના વદ પક્ષના 11મા દિવસે થયા છે. ભગવાન વિષ્ણુ દ્વારા ઉત્પન્ન થવાના કારણે આ દિવસે ઉત્પત્તિ એકાદશી વ્રત કરવામાં આવે છે. સાર્થક મહિનાના દેવતા પણ ભગવાન વિષ્ણુ જ છે, એટલે આ દિવસે વિષ્ણુજીની પૂજા અને વ્રત કરવાથી અનેક યજ્ઞ કરવા જેટલું શુભ ફળ મળે છે. મિત્રો, તેમજ અમે તમને જણાવીશું કે જે કોઈ પણ ભક્ત સાચા હૃદયથી અને સાચા મનથી ઉત્પત્તિ એકાદશીના દિવસે આ એક ઉપાય કરશે તો એના ઘરમાં અપાર ધન આવશે તેમજ સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, આજનો આ ખાસ વિડિયો જો તમે આખો જોઈ લીધો તો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. આથી મિત્રો, જે કોઈ પણ માતા બહેનો કે ભાઈઓ આ વિડીયોને સાચા હૃદયથી માતાજી માટે સાચી શ્રદ્ધાથી આ વિડીયોને જે જોશે અને વિડીયોને લાઈક કરશે તેની ઉપર માતાજી પ્રસન્ન થશે. જીવનમાંથી તમામ કષ્ટ, દુઃખ અને રાહુ દોષ હંમેશા માટે સમાપ્ત થઈ જ જાય છે અને બધા જ દેવી દેવતાની કૃપા તેની ઉપર વરસે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા માટે બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય વિષ્ણુ જરૂરથી લખી દેજો. મિત્ર, સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ કે ઉત્પત્તિ એકાદશીની સાચી તારીખ કઈ છે. પછી મિત્રો, આપણે જાણીશું કે એવી કઈ વસ્તુ છે જે તમારે ઉત્પત્તિ એકાદશીના દિવસે જરૂર ખાઈ લેવી જોઈએ. મિત્રો, આ વર્ષે ઉત્પન્નના એકાદશી તિથિએ ત્રણ સૌથી શુભ યોગ બની રહ્યા છે. આ દિવસે કરવામાં આવેલું દાન ન માત્ર અનેક ગણું ફળ આપે છે, પરંતુ વ્યક્તિની દરેક મનોકામનાઓ પણ પૂર્ણ કરી શકે છે. મિત્રો, આ યોગમાં વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી સાધકને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, આ દિવસે લક્ષ્મી માતાની પૂજા કરવી એ બહુ લાભકારી માનવામાં આવે છે. બંનેની સાથે પૂજા કરવાથી વ્યવહારિક જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. મિત્રો, એકાદશી તિથિ 26 નવેમ્બર 2024ના રોજ સવારે 1:01 વાગ્યાથી શરૂ થઈ રહી છે અને 27 20 નવેમ્બર 1924ના રોજ સવારે 3:47 વાગ્યા સુધી ચાલુ રહેશે. મિત્રો, ઉત્પન્નના એકાદશીનું વ્રત 26 નવેમ્બર મંગળવારે જ રાખવામાં આવશે. મિત્રો, તે ઉપરાંત 27 નવેમ્બરે પારણાનો સમય બપોરે 1:12થી 3:18 સુધીનો છે. કારણ તિથિના દિવસે સવારે 10:26 કલાકે હરિવસર સમાપ્ત થશે. મિત્રો, આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા પૂરી વિધિવિધાનથી કરવી જોઈએ. આનાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. તો મિત્રો, હવે આપણે ઉત્પત્તિ એકાદશીની પૂજા વિધિ વિશે જાણીએ. મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે માત્ર જ નિર્જળ અથવા તો જલીય પદાર્થો ઉપર જ ઉપવાસ રાખવો જોઈએ. ઉત્પત્તિ એકાદશીના દિવસે સવારે જલ્દી જાગીને તીર્થના જળ કે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ. આ દિવસે ઉગતા સૂર્યને અને તુલસીના છોડમાં જળ ચડાવ્યા પછી ભગવાન વિષ્ણુને પ્રણામ કરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. રોપદી બનેદ્ય વગેરે 16 સામગ્રીથી ભગવાન વિષ્ણુની પૂજા અને રાતે દીપદાન કરવો જોઈએ. મિત્રો, આજ શુભ દિવસે ભગવાન વિષ્ણુ અને પોતાના ઈષ્ટદેવની ઉપાસના કરવી જોઈએ. તેમજ આ દિવસે તામસિક ખોરાક, માંસ, મદિરા અને લસણ ડુંગળીનો સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, આજના દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે ભગવાનને ફળોનો ભોગ લગાવવો જોઈએ. તેની સાથે જ એક અખંડ દીવો પ્રગટાવવો જોઈએ. પછી મિત્ર ભગવાનના ચરણોની વિધિવત પૂજા કરવી જોઈએ. પછી મિત્ર ચરણોનો સ્પર્શ કરીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ ભજન કીર્તન કરવા જોઈએ અને વ્રત કથા સાંભળવી જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ભગવાનના ચારણોને સ્પર્શ કરીને જે કોઈ પણ મનોકામના માંગીએ છીએ તે અવશ્ય પૂર્ણ થાય છે. મિત્રો, ભગવાન વિષ્ણુને તુલસી સર્વાધિક પ્રિય છે. આથી આ દિવસે માત્ર તુલસીના પાન અર્પણ કરવાથી જ ભગવાનને પ્રસન્ન કરી શકાય છે. આની પાછળ પ્રકૃતિનું સંરક્ષણ અને વિવાહિક સુખની ભાવના હોય છે. મિત્રો, એકાદશીના દિવસે યથાશક્તિ પ્રમાણે અન્નદાન કરવું જોઈએ, પણ વધારીએ કોઈ પણ બીજાનો દાન સ્વીકારવું ન જોઈએ. જો મિત્રો કોઈ કારણસર નિરાહાર રહેવું શક્ય ન હોય તો એક સમયે જ ભોજન લેવું જોઈએ. તેમજ તમે આ દિવસે દૂધ અને જળનું સેવન કરી શકો છો. મિત્રો, એકાદશીનો ઉપવાસ જે લોકો રાખે છે એને દશમના દિવસે પણ માંસ, લસણ, ડુંગળી કે મસૂરની દાળ વગેરે જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. એકાદશીના દિવસે લાકડીનું દાંતણ ન કરવું જોઈએ.
તેમજ મિત્રો, આ એકાદશીના દિવસે કોઈ પણ વૃક્ષનું પાન તોડવું વર્જિત માનવામાં આવે છે. તમે લીંબુ અથવા તો ચામુડાના પાન આગલા દિવસે તોડી લઈને તમે તેમાંથી મોઢું સાફ કરી શકો છો અને જો આ બધી વસ્તુ શક્ય ન હોય તો તમે બાર વાર પાણીથી કોગળા કરીને પોતાનું મુખ સાફ કરી શકો છો. તેમજ મિત્રો, વ્રતધારી વ્યક્તિએ ગાજર, કોબી અને પાલક જેવી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, એકાદશીના વ્રત ઉપર વિષ્ણુ ભગવાનની પૂજામાં મીઠું પાન ચડાવવામાં આવે છે, પણ મિત્રો, આ દિવસે પાન ખાવું પણ વર્જિત માનવામાં આવે છે. ફળોમાં કેળા જેવા અમૃત ફળોનું સેવન કરવું જોઈએ. શું કામ એવા જેવા કે બદામ, કાજુનું સેવન કરવામાં આવે છે. તેમજ મિત્રો, આ દિવસે એકદમ સાચવી ભોજન ગ્રહણ કરવું જોઈએ, પણ તામસી ખોરાક આ દિવસે ન લેવો જોઈએ. આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, બધી જ વસ્તુઓ પ્રભુને ભોગ લગાવીને પછી તુલસીનું પાન અર્પણ કરીને પછી જ ભોજન ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, એકાદશીની પૂજા કર્યા પછી વિષ્ણુ કે શ્રી કૃષ્ણ મંદિરમાં દર્શન કરો. 25 શ્રદ્ધા પ્રમાણે અનાજ કે કપડાનું દાન કરો. મિત્ર, રાત્રે જાગરણ સાથે ભજન કીર્તન કરવું જોઈએ અને ભગવાન પાસે અજાણ્ય થયેલી ભૂલ માટે માફી માંગવી જોઈએ. બીજા દિવસે સવારે ફરીથી ભગવાનની પૂજા કરીને બ્રાહ્મણોને ભોજન કરાવો અને શ્રદ્ધા પ્રમાણે દાન આપીને વિદાય આપો. તો મિત્રો, હવે આપણે જાણીશું કે ઉત્પત્તિ એકાદશીના દિવસે શું ન કરવું જોઈએ. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ઉત્પત્તિ એકાદશીના દિવસે બપોરે સૂવું ન જોઈએ. ધાર્મિક ગ્રંથમાં એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિમાં રહેવું જોઈએ. ઉત્પત્તિ એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિએ ભૂલથી પણ ચોખા ન ખાવા જોઈએ, એટલે કે ભાત ગ્રહણ ન કરવા જોઈએ. તે મુજબ ચોખાની બનેલી વસ્તુઓથી દૂર રહેવું જોઈએ. આ દિવસે ચોખા ખાવાથી મન છે એ સ્થિર રહેતું નથી. તેમજ મિત્રો, આ દિવસે લસણ અને ડુંગળીના સેવનથી પણ બચવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુ તામસિક ભોજનમાં આવે છે. જો તમે વ્રત ન પણ રાખ્યું હોય તો તમે કોશિશ કરજો કે સાત્વિક ભોજન જ ગ્રહણ કરજો. ઉત્પત્તિ એકાદશીના દિવસે રાજધારીને કોઈ પણ પ્રત્યે દ્વેષની ભાવના ન રાખવી જોઈએ. જો બની શકે તો આ દિવસે ઘરના અથવા તો ઘરની બહાર લડાઈ ઝઘડો ન કરવો જોઈએ. આવી માન્યતા છે કે આવું કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી રિસાઈ જાય છે. આથી મિત્રો, આ દિવસે જો તમે ઘરના લોકોને મદદ કરો છો તો વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. એટલા માટે મિત્રો, ઘરના લોકોનું અપમાન આ દિવસે ન કરવો જોઈએ, તેમજ તેમને માનસન્માન આપવું જોઈએ. તેમજ મિત્રો, ઉત્પત્તિના દિવસે તુલસી માતાના છોડનો સ્પર્શ ન કરવો જોઈએ. આ દિવસે તુલસીના પાંદડા પણ તોડવાનો જોઈએ. તેની પાછળ એક એવી માન્યતા છે કે ઉત્પત્તિ એકાદશીના દિવસે તુલસી ઉપવાસ રાખે છે અને તેના પાંદડા તોડવાથી કે આ દિવસે જળ અર્પણ કરવાથી તેનું વ્રત તૂટી જાય છે. મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે શું કરવું જોઈએ તે વિશે જાણીએ. મિત્ર, ભગવાન વિષ્ણુને ક્યાં ભોગ અર્પણ કરવા તે પણ વિડીયોમાં આગળ જાણીશું, તેથી વિડીયોને અધૂરો છોડીને ન જતા. તો મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને તેના પછી સૂર્યદેવને અર્ઘ્ય આપીને ઉત્પત્તિના વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે એવું બધા જ લોકો ઈચ્છે છે. તો મિત્રો, તમે આ દિવસે વિષ્ણુ ભગવાનને દૂધમાં કે કેસર નાખીને એનો અભિષેક કરી શકો છો. મિત્રો, આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. આથી તમે આ દિવસે ભગવાનની વિધિ વિધાનથી પૂજા કરજો અને દાન પુણ્ય કરજો. તેમજ મિત્ર, સૌભાગ્ય પ્રાપ્તિ માટે સ્ત્રીઓ આ દિવસે વ્રત રાખે છે અને જો બની શકે તો આ દિવસે તમે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ જરૂર કરજો. ઉત્પત્તિ એકાદશીના દિવસે મિત્રો, ભગવાન વિષ્ણુને સફેદ રંગનો ભોગ લગાવવો જોઈએ. તેમજ આ દિવસે ખીર અને સફેદ રંગનો ભોગ લગાવવાથી વિષ્ણુ ભગવાન પ્રસન્ન થાય છે. જો તમારે જીવનમાં અમુક એવી વસ્તુ તમે નડતરૂપ હોય તો મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુનો કેસર અને દૂધથી અભિષેક કરવો જોઈએ. આથી બધી જ મુશ્કેલીઓમાંથી તમને છુટકારો મળે છે. મિત્રો, જો કોઈ વ્યક્તિને લગ્ન થવામાં બાધા આવતી હોય તો મિત્રો, આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા દરમિયાન કેસર, હળદર અથવા તો પીળા ચંદનનું તિલક કરવો જોઈએ. તેની સાથે જ મિત્રો, વિષ્ણુ ભગવાનને પીળા રંગના ફૂલ અર્પણ કરવા જોઈએ. મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે દેશી ઘીનો દીવો પ્રગટાવીને તુલસી માતાની આરતી કરવી જોઈએ. મિત્રો, એવી માન્યતા છે કે આવું કરવાથી વ્યક્તિને ક્યારે ધનની કમી નથી રહેતી અને તેના જીવનમાંથી બધા જ પ્રશ્નમાંથી તેને મુક્તિ મળી શકે છે. મિત્રો, તમે ઉત્પત્તિ એકાદશી પર ભગવાન વિષ્ણુને સાબુદાણાની ખીર પણ અર્પણ કરી શકો છો. સાબુદાણાની ખીર ચઢાવવાથી જીવનમાં સકારાત્મક ઉર્જા આવે છે.